ભરૂચના દહેજની બેલ કંપની ખાતે ગુજરાત પોલીસ દ્વારા જપ્ત કરાયેલા રૂપિયા ત્રણસો એક્યાસી કરોડથી વધુની કિંમતના ડ્રગ્સના જથ્થાનો ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવ્યો હતો. આ સાથે જ રાજ્યમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સની પણ જાહેરાત કરવામાં આવી હતી.
રાજ્ય સરકારના નશામુક્ત ગુજરાત સંકલ્પને વધુ દ્રઢ બનાવવાના ભાગરૂપે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ભરૂચના દહેજ ખાતે ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પોલીસ દ્વારા જુદા જુદા ચારસો બેતાલીસ ગુનાઓમાં જપ્ત કરાયેલા રૂપિયા ત્રણસો એક્યાસી કરોડથી વધુની કિંમતના આઠ હજાર કિલોગ્રામથી વધુના નાર્કોટિક્સના જથ્થાનો બેલ કંપનીમાં વૈજ્ઞાનિક ઢબે નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ડ્રગ્સ નેટવર્ક પર પ્રહાર કરવા માટે કેટલાક મહત્વપૂર્ણ પગલાઓની જાહેરાત પણ કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે ગુજરાતમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સ એએનટીએફનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ટાસ્ક ફોર્સનું ગાંધીનગરમાં મુખ્ય મથક અને છ ઝોનલ કચેરીઓ હશે. સાથે જ આ ફોર્સમાં બસો તેર જેટલા તાલીમબદ્ધ અધિકારીઓ, કર્મચારીઓ માત્ર નાર્કોટિક્સના ગુનાઓ પર જ ધ્યાન કેન્દ્રિત કરશે. રાજ્ય સરકારના પ્રોએક્ટિવ પોલીસિંગના અભિગમ હેઠળ ચાલી રહેલા મેન્ટર પ્રોજેક્ટને વધુ સઘન બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી, જે અંતર્ગત જામીન પર છૂટેલા બે હજાર છસો ચાલીસ જેટલા નાર્કોટિક્સના આરોપીઓ પર ઓગણીસો અઠ્ઠોતેર પોલીસ મેન્ટો દ્વારા નજર રાખવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારની માનસ હેલ્પલાઇન નંબર ઓગણીસો તેત્રીસને ગુજરાતમાં વધુ અસરકારક બનાવવાની સાથે તેના પર આવતી માહિતી સીધી જ મંત્રીના કાર્યાલયને મળે તેવી નવી સિસ્ટમની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ ઉપરાંત રાજ્ય સરકારની રિવોર્ડ પોલિસી હેઠળ સાત મોટા કેસોમાં સફળતાપૂર્વક કામગીરી કરનાર બાણું પોલીસ જવાનોને ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખની ઇનામની રકમ અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, ડીજીપી વિકાસ સહાય, વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ, ભરૂચ એસપી અક્ષયરાજ મકવાણા સહિતના અધિકારીઓ અને પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાત પોલીસ ડ્રગ્સ સામે અભિયાન નથી ચલાવી રહી, પરંતુ લડત લડી છે, જેમાં આજે ડ્રગ્સનો નાશ કરી મોટી સફળતા મેળવવામાં આવી છે.
आज गुजरात में ड्रग्स के विरुद्ध की लड़ाई में एक और महत्वपूर्ण कदम उठाया गया है। ये फैसले से आने वाले दिनों में एंटी नारकोटिक्स टास्क फोर्स ये केवल गुजरात में ड्रग्स को रोकने के लिए काम करेगी। आज भी अलग अलग एजेंसीज ये दिशा में बहुत ही अच्छा काम कर रहे हैं, लेकिन हम सब जानते हैं कि गुजरात प्रोएक्टिवली डिसीजंस लेते हैं और उनके ही सहयोग में एक और महत्वपूर्ण एजेंसी जो केवल और केवल गुजरात में बाहर के राज्यों से आते हुए ड्रग्स को, बाहर के देश से, समंदर के तट से आने वाले ड्रग्स को एवं शहर से लेके गांवों तक किसी भी प्रकार के ड्रग्स के नेटवर्क को खाक करने के लिए ये एंटी नारकोटिक्स टास्क फोर्स की रचना की गई है।
गुजरात में तकरीबन ज्यादातर फैक्ट्रियां गुजरात से पकड़ी जाती है ड्रग्स की और कहीं ना कहीं ड्रग्स का हब गिना जाता है गुजरात को, क्या कहेंगे इस बारे में?
हम पकड़ते हैं।
क्योंकि बड़े सबसे बड़े
हमें हमें माहिती मिलते ही हम ये दिशा में ढूंढ ढूंढ के कि क्योंकि केमिकल का हब है गुजरात, हम इस पे नजर बनाए रखे हैं और ये कोई भी माहिती ऐसे ही नहीं आती है।